કારકિર્દીનો વિચાર, પ્રકૃતિનું સંરક્ષણ, સ્વાસ્થ્યનું રક્ષણ, કૃષિથી જીવન, સંસ્કૃતિનું સંવર્ધન, તમારા જીવનને સ્પર્શે તેવા વિષય પર ચર્ચા. જુઓ જિંદગી કેફેમાં દર સોમવારથી શુક્રવાર બપોરે સાડા ત્રણ કલાકે માત્ર DD Girnar અને અમારી YouTube channel D D news Gujarati પર.
આવો ને જેસલ રાયા પણ પ્રેમ થકી મળીએ.
મંગળ ફેરાય તો ફરે મંડપમાં, સોલંકી સાફા જોને વાળો રે સોલંકી રાણો ગામે ગામમાં પૂજાણો.
સોલંકી રાણો ગામે ગામ પૂજાણો.
એની કોરે મોરે, એની કોરે મોરે લખ્યું છે સો સો સલામું રે, વચ મારે વેરણ ચાકરી રે લોલ, વચ મારે વેરણ ચાકરી રે લોલ.
નિહાળો ડાયરાની રમઝટ DD Girnar પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે DD Girnar પર.
અને એ પણ સાચું છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા મુદ્દા આપણી વાતમાં. મિત્રો, આજે એક પ્રશ્ન પૂછું તમને કે કોઈ પણ પ્રકારની ઇમરજન્સીમાં, કટોકટીની સિચ્યુએશનમાં તમે સહાયતા મેળવવા માટે કયા નંબર પર ફોન લગાવશો? હવે પ્રશ્ન થશે કે કયા પ્રકારની ઇમરજન્સી, કેવી કટોકટી છે એ પ્રમાણે કોઈ નંબર મેળવીશું. જેમ કે મહિલાઓને લગતી તો અલગ નંબર, તમે કહેશો બાળકને લગતી હોય તો અલગ નંબર, પોલીસની જરૂરિયાત હોય તો અલગ નંબર, સ્વાસ્થ્ય અને કે એમ્બ્યુલન્સની આવશ્યકતા હોય તો અલગ નંબર, ફાયરની સિચ્યુએશનમાં અલગ નંબર. પણ હવે આ બધા જ નંબર્સ તમને યાદ છે ખરા?
તમને થશે કે ના, ફોન કાઢીને ગૂગલ પર સર્ચ કરતા કેટલી વાર લાગે, પણ ઇમરજન્સીની સિચ્યુએશનમાં તાત્કાલિક કોઈ પણ સહાય મેળવવાની આવી કટોકટીની પરિસ્થિતિમાં એક એક સેકન્ડ ખૂબ મૂલ્યવાન ગણાતી હોય છે. આ માટે જ કોઈ એક નવી વ્યવસ્થા આપણા સૌની સેવામાં ચાલુ થઈ છે. એ વિશે આપણે આજે વાત કરીશું, વન વન ટુ વિશે વાત કરીશું. આપણી સાથે આ વિશે વાત કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી મેહુલ સુકુમારન. સ્વાગત છે સર આપનું. સર અત્યારે વન વન ટુ પ્રોજેક્ટના ગુજરાતના હેડ તરીકે સેવા આપી રહ્યા છે. સર, આજે આપ વાત કરવા જઈ રહ્યા છો ત્યારે એ પૂર્વે આપણે વાત શરૂ કરીએ એ પહેલાં આપણે ગુજરાતના પોલીસવાળા આ વિશે કંઈક વાતચીત કરે છે આપણી સાથે, આપણે સાંભળીએ.
આમ જનતાને કોઈપણ સરકારી વિભાગની જરૂર પડે અને થોડોક એમરજન્સી પ્રકારની જરૂરિયાત હોય તો એના માટે હેલ્પલાઇન્સની વ્યવસ્થાઓ વિભાગોમાં હોય છે. અત્યાર સુધી અલગ અલગ વિભાગોમાં જે હેલ્પલાઇન નંબર્સ હતી, પોલીસનું અલગ હોય, મેડિકલનું અલગ હોય, મહિલા સુરક્ષા માટે અલગ હોય, ફાયર માટે અલગ હોય, ડિઝાસ્ટર માટે અલગ હોય, ચાઇલ્ડ માટે અલગ હોય, એ પ્રકારે અલગ અલગ પ્રકારની હેલ્પલાઇન નંબર હતી. હેલ્પલાઇન વ્યવસ્થા સારી છે, પણ એમાં એક પ્રોબ્લેમ થતું હતું. પ્રોબ્લેમ એ પ્રકારનું થતું હતું કે લોકોને આટલા બધા હેલ્પલાઇન નંબર યાદ કરવાની જરૂર પડતી હતી. અમુક વખતે લોકો કન્ફ્યુઝ પણ થઈ જાય. એટલે લોકોની સગવડ માટે સરકારે વિચાર્યું કે અલગ અલગ હેલ્પલાઇનને આપણે ઇન્ટિગ્રેટ કરીએ અને સિંગલ હેલ્પલાઇન નંબર રાખીએ, એટલે કોઈ પણ પ્રોબ્લેમ તમને હોય તમને એક જ હેલ્પલાઇન નંબર યાદ રાખવા પડે. અને આ હેલ્પલાઇન નંબર છે વન વન ટુ, એકસો ને બાર. તમારે પોલીસ જરૂર હોય તો પણ એકસો બાર, ડિઝાસ્ટરનું હોય, ફાયરનું હોય તો એકસો બાર, મેડિકલ ઇમરજન્સી હોય તો એકસો બાર. અને આ એકસો બારનું ઇન્ટિગ્રેટેડ કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં અમદાવાદ પાસે કઠવાડામાં આપણી એક કંટ્રોલ રૂમ છે. એટલે કોઈ પણ વ્યક્તિ વન વન ટુ ઉપર કોલ કરે તો એ આપણી સેન્ટ્રલ કંટ્રોલ રૂમમાં એ કોલ લેન્ડ થાય. એ કોલ લેન્ડ થતાની સાથે જ જે તે વિભાગ, પોલીસનો હોય તો પોલીસ, મેડિકલનો હોય તો મેડિકલ, જે તે વિભાગના જે વન વન ટુ મોબાઈલ છે એમને જાણ કરવામાં આવે. અને એ જાણ થાય એટલે દરેક, દાખલા તરીકે આપણે પોલીસની વાત કરીએ તો પોલીસના વન વન ટુના આશરે આપણા ગુજરાત રાજ્યમાં નવસોથી હજાર જેવા મોબાઈલ્સ છે ડેડિકેટેડ ફક્ત વન વન ટુ માટે. એ બીજું કોઈ કામ નહીં કરે, એ ફક્ત વન વન ટુના જે એમરજન્સી રિસ્પોન્સ છે એ રિસ્પોન્સ માટે જ એમને જવાબદારી સોંપવામાં આવી છે. અને આ દરેક વન વન ટુ મોબાઈલની અંદર એક ટેબ્લેટ જેવું છે, એટલે કોઈ પણ કોલ આવે એ ટેબ્લેટમાં એ એલર્ટ જનરેટ થાય. એલર્ટ જનરેટ થાય અને જે કંઈ કોલ કરવામાં આવી છે એની તમામ વિગતો એમને ત્યાં મળી જાય. એ ત્યાં મળે એટલે ત્યાંથી રવાના થાય. રવાના થાય એટલે ટેબ્લેટમાં ક્લિક કરે એટલે કંટ્રોલને ખબર પડી જાય કે ગાડી રવાના થઈ ગઈ. એના કારણે આપણી જે એમરજન્સીને રિસ્પોન્ડ કરવા માટે જે ટાઈમ છે, જે આપણે રિસ્પોન્સ ટાઈમ કહીએ છીએ, એ રિસ્પોન્સ ટાઈમને ઓછા કરવા માટેમાં આપણે ખૂબ મોટી સફળતા મળી છે. વન વન ટુ ગુજરાત રાજ્યમાં અત્યારે જે કાર્યરત થઈ છે દરેક પોલીસ કમિશનરેટમાં અને દરેક જિલ્લામાં, કેન્દ્રના માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે વન વન ટુને ઇનોગ્રેશન ગુજરાત રાજ્ય માટે થઈ અને એમાં દિન પ્રતિદિન જે કંટ્રોલ રૂમથી મને રિપોર્ટ્સ મળી રહ્યા છે એ રિપોર્ટ્સમાં હું જોઉં છું કે એવરી ડે આપણી જે રિસ્પોન્સ ટાઈમ છે એ રિસ્પોન્સ ટાઈમમાં આપણને ઇમ્પ્રુવમેન્ટ જોવા મળી રહ્યું છે. આપણી ટાર્ગેટ છે કે response time should not be more than eight minutes અને એ ટાર્ગેટને અચીવ કરવા માટે આપણે બધા પ્રયત્નશીલ છીએ. સુરત શહેર, વડોદરા શહેર, રાજકોટ શહેર અને અમદાવાદ શહેર, એ ચાર મુખ્ય જે પોલીસ કમિશનરેટ્સ છે એ મુખ્ય પોલીસ કમિશનર મોટા ભાગે આપણે આઠ મિનિટ સુધી પહોંચી ગયા છીએ. જે ગ્રામીણ વિસ્તારો છે એમાં તેરથી ચૌદ મિનિટ જેવું અત્યારે આપણને રિસ્પોન્સ ટાઈમ મળી રહ્યા છે. પણ એ તેરથી ચૌદને પણ કેમ આઠ કરી શકાય એના માટે પણ આપણે વિચાર કરી રહ્યા છીએ. પણ આ વન વન ટુથી બેથી ત્રણ ફાયદાઓ છે. એક કે લોકોને એક જ નંબર ઉપરથી અલગ અલગ પ્રકારની સગવડ, અલગ અલગ પ્રકારની ઇમરજન્સીને કોમ્યુનિકેટ કરવા માટે એક જ નંબર એને યાદ રાખવા પડે. બીજું કે આ જે આખી વ્યવસ્થા છે એ વ્યવસ્થા એકદમ ને એકદમ ટેકનોલોજી યુક્ત છે. કંટ્રોલ રૂમમાં વન વન ટુના કંટ્રોલ રૂમમાં જે વ્યક્તિ ફોન કરે એ ફોન કઈ લોકેશન ઉપરથી કરી રહ્યા છે એ વન વન ટુને તાત્કાલિક ખબર પડી જાય. એટલે વન વન ટુની મોબાઈલને જ્યારે એમના જે ડેશબોર્ડ છે એ ડેશબોર્ડમાં આ વ્યક્તિ કઈ જગ્યાથી કોલ કર્યા હતા, લોકેશન શું છે, એ એમને લેટ લોંગ તાત્કાલિક મળી જાય. એટલે એમને ત્યાં પહોંચવામાં પણ એમને આસાની રહે છે. એટલે એ પ્રકારની ટેકનોલોજી યુક્ત વન વન ટુની વ્યવસ્થા ગુજરાત પોલીસ તરફથી અને ગુજરાત રાજ્યમાં કાર્યરત કરવામાં આવી છે અને એના ફાયદાઓ અને પરિણામો આપણને ખાસ જોવા મળી રહ્યા છે. One one two is an emergency response system.
એ વન વન ટુ પર જે કંઈ કોલ્સ આવે છે, જેના પરથી આપણને રિએક્ટ કરવાના થાય છે, જેના પરથી આપણે રિસ્પોન્ડ કરવાના હોય છે, એ ઇમરજન્સી પ્રકારનું હોય. કોઈ જગ્યા મારામારી થયા હોય, લોકો ભેગા થઈ ગયા હોય, અસામાજિક તત્વો કોઈ જગ્યા પહોંચી ગયા હોય, કંઈ કૃત્ય કરતા હોય, તો પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચે. એટલે શહેરોમાં ખાસ કરીને જ્યાં ટ્રાફિકની સમસ્યાઓ રહે છે, જ્યાં ટ્રાફિકના કારણે વન વન ટુ મોબાઈલનું કોઈ અગવડ ના પડે, એના માટે મેં ખાસ સૂચના આપી જ છે. એક કે જ્યારે પણ વન વન ટુ મોબાઈલ કોઈ ઇમરજન્સી રિસ્પોન્સ માટે જાય એટલે સાયરન વગાડીને જાય, જે રીતે આપણે એમ્બ્યુલન્સમાં કરીએ છીએ. અને એ જ રીતે વન વન ટુની ગાડીને લોકો સાઈડ આપે, સિગ્નલ ઉપર ઊભા નહીં રહેવું પડે, જે રીતે આપણે એમ્બ્યુલન્સ માટે કરતા હતા, એ રીતે પોલીસની ઇમરજન્સી રિસ્પોન્સમાં પણ આ પ્રકારનું પ્રયોગ કરવામાં આવે એ પ્રકારની સૂચના અમે આપી છે કે જેથી આપણી જે રિસ્પોન્સ ટાઈમ છે એ ઓછો થઈ શકે.
એકસો બાર Integrated Emergency Response Support System વિશે આપણને ગુજરાતના પોલીસ વડા શ્રી વિકાસ સહાય સરે થોડી વાતચીત કરી. આના વિશે જ વધુ ડીપમાં વાત આપણે કરીશું આપણી સાથે સ્ટુડિયોમાં જે એક્સપર્ટ ઉપસ્થિત છે શ્રી મેહુલ સુકુમારન સાથે. આપ અત્યારે એકસો બાર સપોર્ટ સિસ્ટમના ગુજરાતના હેડ છો આ પ્રોજેક્ટના, અને આપ જે રીતે આ પ્રોજેક્ટ જોઈ રહ્યા છો, તો એટલે બેઝિક પ્રશ્ન સૌથી પહેલો તો લોકોને થાય છે, ઇમરજન્સી નંબર તો નાઇન વન વન હોવો જોઈએ, વન વન ટુ ક્યાંથી આવી ગયો? એટલે પહેલો પ્રશ્ન આ થાય. તો નાઇન વન વન અને વન વન ટુ આ બંને કઈ રીતે, શું અલગ છે કે બધું એક જ છે?
હા સર, વિશ્વભરમાં બે mainly integrated emergency response systems કાર્યરત છે. એક જે છે એ યુરોપિયન નેશન્સ અને આફ્રિકામાં વન વન ટુ જે ઇન્ટિગ્રેટેડ ઇમરજન્સી રિસ્પોન્સ નંબર છે અને યુનાઇટેડ સ્ટેટ્સની અંદર નાઇન વન વન છે, જે ઇન્ટિગ્રેટેડ ઇમરજન્સી રિસ્પોન્સ સિસ્ટમ છે. આપણે ભારત વર્ષ માટે મિનિસ્ટ્રી ઓફ હોમ એફેર્સ એમણે one one two number decide કર્યો છે કે આખા ભારત વર્ષની અંદર આઈઆરએસ કે ઇન્ટિગ્રેટેડ ઇમરજન્સી રિસ્પોન્સ સિસ્ટમ જે છે તે વન વન ટુની અંતર્ગતની આપણે કાર્યરત કરવાની છે. પણ જો કોઈ નાઇન વન વન પણ જો ડાયલ કરે, કારણ કે ઘણા એવા આપણા એનઆરઆઈ હોય છે જે કદાચ અમેરિકાથી આવે અને કદાચ એમને નાઇન વનનું વનનું જ ખ્યાલ હોય કે જે એ નંબર છે ઇન્ટિગ્રેટેડ નંબર, તો નાઇન વન વન ડાયલ કરે તો પણ એ વન વન ટુ પર જ લેન્ડ થશે. એટલે એમને પણ કોઈ બી નાઇન વન વન ડાયલ કરે તો પણ વન વન ટુ પર લેન્ડ થશે અને વન વન ટુ તો છે જ, એટલે કોઈ ડાયરેક્ટલી વન વન ટુ કરશે તો પણ આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર કઠવાડા જે છે અમદાવાદ સ્થિત, ત્યાં ઓટોમેટિકલી નંબર ત્યાં ડિસ્પ્લે થઈ જશે.
Okay, so one one two સેવા આપણા ગુજરાતમાં ક્યારથી કાર્યરત છે? ક્યારથી આ ચાલુ થયું છે સિસ્ટમ આખી આખી?
વન વન ટુની જે સેવા છે તે ઓગસ્ટ બે હજાર ઓગણીસથી સાત જે નવા જિલ્લા જે કાર્વ આઉટ થયા હતા ગુજરાતમાં ત્યારથી ચાલુ છે.
જી
પણ જે આખા ગુજરાતની અંદર જે પ્રસરી છે, જે આખા ગુજરાતની અંદર હવે જે લોન્ચ થયું છે તે તે એકત્રીસ ઓગસ્ટ, આ વર્ષના જ એકત્રીસ ઓગસ્ટે માનનીય હોમ મિનિસ્ટર સાહેબ શ્રી અમિત શાહ સાહેબે જે લોન્ચ કર્યું હતું, ત્યારથી આ આખા ગુજરાતની અંદર આ વન વન ટુ સેવા કાર્યરત છે.
જી દર્શક મિત્રો, વન વન ટુ સેવા વિશે આપણે વધારે વાત કરીશું, પણ હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીશું.
અને એ પણ સાચું છે કે દર વખતે મારી દીકરીના ભાગમાં તકલીફો આવી છે, એનું કારણ આરાધ્યા જ છે.
કે અમર મહેતાનું ચૂપ રહેવું એ એ વાતનો સંકેત છે કે એના લક્ષ્યને પૂરું કરવા માટે વધુ ને વધુ મજબૂત બનતો જાય છે.
આજે મારા કારણે તારી આ હાલત થઈ છે.
ના પપ્પા, ના. જે કંઈ પણ થયું એમાં તમે પોતાની જાતને દોષ નહીં આપો. અને આ બધી વસ્તુથી ડરીને તમે તમારા કર્તવ્યમાંથી પાછા નહીં પડતા.
આરાધ્ય પપ્પાનું સપનું સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે તથા પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે DD Girnar પર.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણા મુદ્દા આપણી વાતમાં. આપને જણાવી દઈએ કે આપણે વાતચીત કરી રહ્યા છીએ શ્રી મેહુલ સુકુમારન સાથે, જેઓ one one two emergency response support સિસ્ટમના ગુજરાતના પ્રોજેક્ટ હેડ છે અને આપણે વન વન ટુના ડાયલરને કઈ રીતે સેવા આપે છે એના વિશે વધારે માહિતી મેળવીશું. પણ હાલ સાઠંબાથી પરેશભાઈ પંચાલ આપણી સાથે જોડાયા છે. જી પરેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
સૌ દેશવાસીઓ, દૂરદર્શન પરિવારને નૂતન વર્ષની શુભ શુભકામનાઓ.
જી, આપને પણ શુભેચ્છાઓ.
એકસો બાર એકસો આઠ જે સેવા છે, એકસો આઠ તો આપણે જોરદાર છે, એવી સેવા એકસો બાર શરૂ કરી. એકસો બારમાં આપણે ગ્રામ ગામડાના લોકોને કે એમાં કેવી કેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે? ધન્યવાદ.
જી જી પરેશભાઈ, આપના પ્રશ્નનો જવાબ ચોક્કસથી આપી દઈશું. મારે પણ એ જ પૂછવું હતું કે એકસો બાર એટલે આટલા બધા જે આપણા અલગ અલગ નંબર્સ હતા, તો બધા જ એકમાં આપણે ઇન્ક્લુડ કરી લીધા છે કે કઈ રીતે આ ગ્રામ્ય લેવલે પણ કાર્યરત છે?
જી, એટલે આ એકસો બાર જે છે એ ઇન્ટિગ્રેટેડ ઇમરજન્સી રિસ્પોન્સ છે, એટલે નામ જ કહે છે કે આ એક ઇન્ટિગ્રેટેડ રિસ્પોન્સ છે. એટલે આ અલગ અલગ જે આપણે નંબર્સ જે છે, જેમ કે એકસો આઠ છે આપણે એમ્બ્યુલન્સ બોલાવી હોય તો, સો નંબર છે જો આપણે પોલીસ બોલાવી હોય તો, એવી જ એવી જ રીતના ફાયર માટે, ડિઝાસ્ટર માટે, વુમન એન્ડ ચાઇલ્ડ હેલ્પલાઇન માટે અલગ અલગ નંબર્સ છે. તો જેમ કે કોઈ જગ્યાએ આગ લાગી હોય તો તે ટાઈમે આપણે જો ફાયરનો નંબર ડાયલ કરીએ તો ખાલી ફાયર એન્જિન જ આવે, અને પછી ફાયર એન્જિન આવે પછી તે જુએ કે ત્યાં કોઈ માણસ ફસાયું છે, કોઈ માણસ ઇન્જરી થયું છે કે કોઈ ક્રાઉડ મેનેજમેન્ટની જરૂર છે, તો પોલીસ બોલાવવાની જરૂર છે, તો એને ત્યાં પહોંચવાનો સમય લાગે અને પછી એ ફરીથી બીજી ઇમરજન્સી સેવા બોલાવે તો એનો એડિશનલ ટાઈમ લાગે. એટલે આ બધું જે છે તે સમયને ઓછો કરવા માટે આ ઇન્ટિગ્રેટેડ ઇમરજન્સી રિસ્પોન્સ છે. એટલે એકસો બાર પર કોલ કરવાથી આ ત્રણેય સેવાઓ છે એકી સાથે જ આ જ્યાં ઇન્સિડન્ટ થયો હશે ત્યાં એકી સાથે જ નીકળી જશે, એકી સાથે જ પહોંચશે અને રિસ્પોન્સ ત્વરિત મળશે અને સિટીઝનને ત્રણ નંબર તો નહીં જ રાખવા યાદ પડે, બીજું કે એમને રિસ્પોન્સ પણ તરત મળી જશે, એટલે એ તરત જ એમને જે બી મદદની જરૂર છે તે ત્યાં હાંસિલ થઈ જશે.
જી, તો ગ્રામ્ય કક્ષાએ જો કોઈ વ્યક્તિ કે કોઈ પણ શહેરીજન રહે છે તો એ એકસો બારને ડાયલ કરીને સીધા જ એનો કોન્ટેક્ટ કરી શકશે. એડિશનલ કોઈ એપ્લિકેશન્સ કે એની કોઈ આવશ્યકતાઓ નથી, સીધા જ એકસો બાર ડાયલ કરવાથી આપણે ત્યાં એક્સેસ કરી શકીએ છીએ આ સેવા.
જી, બીજી સુંદરતા આ સિસ્ટમની એ છે કે અત્યારે એકસો બાર તમે ડાયલ કરીને તો તમે બોલાવી જ શકશો, પણ એના બીજા પણ અલગ અલગ રીતે તમે એકસો બારનો કોન્ટેક્ટ કરી શકો અને એકસો બારની કોઈ સહાયતા મેળવવી હોય તો મેળવી શકો. જેમ કે તમે એસએમએસ કરીને પણ આ સેવાને મેળવી શકો, જે કોઈ પણ સેવાની અંદર કોઈ પણ ઇમરજન્સી જે નંબર્સ છે એની અંદર આ સેવા ઉપલબ્ધ નથી. બીજું, આ ભારત સરકારની જે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ છે એનું એક વન વન ટુનું એક પોર્ટલ છે, તે પોર્ટલમાં જઈને પણ તમે એની અંદર મેસેજ કરીને તમે આ સેવાનો મેળવી શકો. મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની એક એપ્લિકેશન બી છે જેનું નામ છે વન વન ટુ ઇન્ડિયા, જે આપ ડાઉનલોડ કરી શકો તમારા મોબાઈલમાં, સ્માર્ટફોનમાં, અને તે મોબાઈલ થ્રુ પણ તમે આ સેવાને મેળવી શકો. એટલે એક જ નંબર છે, એમાં છ અલગ અલગ સેવાઓ તમે એકી સાથે અને અલગ અલગ રીતે તમે આને જે તમને સહુલિયત હોય કે જે સિચ્યુએશન હોય અને એ સિચ્યુએશનની અંદર કઈ આપણી પાસે અવેલેબિલિટી છે એનો યુઝ કરીને આપણે આ સેવાને આપણે બોલાવી શકીએ.
જી જી, કટોકટીની ઘણી બધી એવી ઘટનાઓ સામે આવતી હોય છે કે જ્યારે વ્યક્તિ વાત ન કરી શકે, બોલી ન શકે, હોસ્ટેજ જેવી ઘટનાઓ થતી હોય છે, કોઈ બંધક બનાવી લીધા છે અને પોલીસને જાણ કરવી છે, હું બોલીશ તો કોઈ સામેવાળા વ્યક્તિને ખ્યાલ આવી જશે, તો એ સિચ્યુએશનમાં મને લાગે છે કે લખીને સંપર્ક કરવો એ વધારે સરળતાભર્યું રહેશે. પણ જ્યારે આપણે વાત કરીએ છીએ કે ઇન્ટિગ્રેટેડ સિસ્ટમ શરૂ થઈ રહી છે, બધા જ નંબરના વિકલ્પમાં એકસો બાર નંબર આવી રહ્યો છે, તો શું એકસો આઠ કે સો નંબર એ બધા નંબર્સ દ્વારા એક્ટિવ નથી અને હવે માત્ર એક જ નંબર એક્ટિવ છે, એવી કોઈ સ્ટેપ લેવામાં આવ્યું છે ગવર્મેન્ટ દ્વારા?
હવે અત્યારે આપણે એકસો બાર તો નંબર છે જ કે જેને આપણે કોલ કરીને આપણે બધી જ સેવાઓ એકસાથે મેળવી શકીએ. એની સાથે સાથે જે જૂના છ નંબર છે, જેમ કે એકસો આઠ છે, સો છે, એકસો એક છે, વન ઝીરો નાઇન એટ છે, વન ઝીરો સેવન ઝીરો છે, વન ઝીરો સેવન સેવન છે, તે બધા કાર્યરત જ છે. તેને પણ આપ ડાયલ કરી અને જે તે સેવા તમે મેળવી શકો. ખાલી એટલું છે કે એકસો બારમાં જો આપ કોલ કરો તો બધી સેવા તમને સંકલન કરીને એક સાથે મળી શકે. કદાચ તમને જો એક જ ઇમરજન્સીની જરૂર હોય તો એ તમે ઇન્ડિવિજ્યુઅલ તમે એકસો આઠ એમ્બ્યુલન્સ માટે એકસો આઠ ડાયલ કરી શકો, પણ વધારે સેવાની જરૂર હોય તો એકસો બાર કરીને બધી સેવાઓ એક સાથે આપણે મળી જાય. બીજી વાત કે અત્યારે બધા જ નંબરો કાર્યરત છે, એકસો બાર અને બીજા નંબર પણ આગળના ભવિષ્યમાં પણ આ ચાલુ રહેશે. અને જ્યાં સુધી એકસો બારની એટલી પ્રસિદ્ધિ નહીં થાય કે બધા લોકોને ખબર પડી જાય કે આ એકસો બાર નંબર ડાયલ કરવાથી આપને રિસ્પોન્સ મળી જશે, ત્યાં સુધી બધા જ નંબરો સાથ સાથે એકસો બાર સાથે બીજા બધા નંબર પણ કાર્યરત જ રહેશે.
જી, તો આપે જે કહ્યું કે એક એકસો બાર નંબર જ સંચાલન કરશે અને બધા સુધી પહોંચશે, તો એનો અર્થ એવો ક્યાંય થાય છે ખરો કે એકસો બાર પોર્ટલ કે એકસો બાર નંબર પર ડાયલ કર્યું તો એ લોકો એમ્બ્યુલન્સનો કોન્ટેક્ટ કરશે કે એકસો આઠ ડાયલ કરશે, કે પછી એક સેન્ટ્રલ આખું વ્યવસ્થા જેવી રીતે છે કે ડાયરેક્ટ એમ્બ્યુલન્સને એક્સેસ કરી શકે, એમને કોઈ કોલ ડાયવર્ટ નથી કરવાનો? આ કોઈ કોલ ડાયવર્ટ કરવાની જગ્યા નથી કે જ્યાં એકસો બાર ડાયલ કરો તો એકસો આઠને ડાયલ કરશે, એવી રીતે નથી. આ એક એવી વ્યવસ્થા છે કે જ્યાં સીધા પોલીસને, ફાયરને કે પછી એમ્બ્યુલન્સને સીધા એક્સેસ કરી શકાય છે. આ જ રીતનું સમજણ અમે લોકો કેળવી રહ્યા છીએ.
જી, આ એકસો બારનું જે આપણું ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર છે તેની તે બધી જ police as well as ambulance કે બીજી સર્વિસીસ બધી જ છે તેમાં ડાયરેક્ટ ત્યાંથી ડિસ્પેચ થઈ શકશે, એટલે એને કોલ ટ્રાન્સફર કરવાની જરૂરત નહીં પડે. ગુજરાતનું જે એકસો બાર છે તે આખા જે દેશ છે એના કરતાં અલગ એ રીતના છે કે અહીંયા એક જ કોલથી આપણને સંકલન થઈ જાય અને બધી જગ્યાએ બધી ઇમરજન્સી જે વ્યવસ્થા છે તેને એકસો બાર થ્રુ જ કોન્ટેક્ટ ડાયરેક્ટ થઈ જાય અને આપણે ટ્રાન્સફર કરવાની જરૂર ના પડે. જે તે અલગ રાજ્યોની અંદર જે છે તે સિસ્ટમ એવું છે ટ્રાન્સફર કરવાનો, પણ ગુજરાતની અંદર આ સીધું જ આપણે ડાયલ કરી અને સીધું અહીંયાથી ડિસ્પેચ થઈ જશે.
અત્યારે ભારત દેશના કયા કયા રાજ્યમાં આ સેવા અત્યારથી ચાલુ થઈ ગઈ છે?
ભારત દેશના બધા જ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં આ સેવા ચાલુ છે.
અચ્છા જી, આપણી સાથે આપણા એક દર્શક ડાયાભાઈ જોડાયા છે, એમને કોઈ પ્રશ્ન છે. જી ડાયાભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
ડાયાભાઈ, આપને વિનંતી છે કે આપના ટીવીનો અવાજ આપ મ્યુટ કરી દેશો તો અમને આપનો અવાજ વધુ સ્પષ્ટ રીતે સંભળાશે.
હાલો,
જી ડાયાભાઈ, આપના ટીવીનો અવાજ આપે મ્યુટ કરવો પડશે.
હા, ટીવીનો અવાજ વોલ્યુમ ધીમું જ છે.
જી જી, આપનો પ્રશ્ન જણાવશો ડાયાભાઈ.
મારો પ્રશ્ન એ છે કે અત્યારે જે ગુજરાત સરકારે એકસો બારની જે વ્યવસ્થા કરી છે,
જી
એ આની પહેલા એકસો આઠની વ્યવસ્થા ચાલુ હતી, એટલે હમણાં થોડા સમય પછી એકસો આઠ બંધ થઈ. પણ જ્યારે એકસો આઠ ચાલુ હતી ને ત્યારે ગ્રામ્ય વિસ્તારની અંદર કોઈ દી સમયસર એકસો આઠ કોઈ દી પહોંચી જ નથી. ડિલિવરીનો પ્રશ્ન હોય કે કોઈ એટેકનો પ્રશ્ન હોય કે કોઈ એક્સિડન્ટનો પ્રશ્ન હોય, એટલે સરકારે એકસો બાર ચાલુ કરી એના અમે વાંધો નથી, પણ એકસો બાર ચાલુ કર્યા પછી સમયસર ગામડામાં પહોંચશે કે કેમ એ મારો પ્રશ્ન છે.
જી જી, આપને જણાવવાનું કે એકસો આઠ નંબર પણ અત્યારે કાર્યરત જ છે અને એની સાથે એકસો બાર નંબર મર્જ થાય છે. અને જે રીતે આપણા ગુજરાત રાજ્યના પોલીસ વડાશ્રીએ કહ્યું કે એ રિસ્પોન્સ ટાઈમ ઘટાડવા માટે જ આપણે આ સિસ્ટમ ડેવલપ કરી છે, પણ છતાં મેહુલજી, આપને હું વિનંતી કરીશ કે આ વિશે આપ વધુ માહિતી આપશો.
જી, જે જેમ આપે કીધું એમ એકસો બાર અને એઝ વેલ એઝ એકસો આઠ એ બે નંબર અત્યારે કાર્યરત છે. અને એકસો આઠમાં જો હું વાત કરું તો અત્યારે દરરોજના ઓલમોસ્ટ પાંચ હજાર ઇમરજન્સીઝ આપણે એકસો આઠ થ્રુ હેન્ડલ કરીએ છીએ અને એકસો આઠનો રિસ્પોન્સ ટાઈમ જે આપણે જે છે તે અપ્રોક્સિમેટલી બાર મિનિટ, બાર મિનિટની અંદર એમ્બ્યુલન્સ જે છે સરેરાશ આખા ગુજરાતની અંદર ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય તો બાર મિનિટની અંદર પહોંચી જાય છે. અને આ જે એકસો બારની જે સેવા છે તેની જે જેનું લક્ષ્ય છે કે તે આઠ મિનિટની અંદર કે કોઈ પણ સિટીઝન કોઈ બી જગ્યાએથી કોઈ પણ કોલ કરે તો કોલ કર્યા બાદ આઠ મિનિટની અંદર એમને ત્યાં સેવા મળી જાય એવું પ્રાવધાન સરકારે કર્યું છે.
જી દર્શક મિત્રો, આપણે વધુ વાતચીત કરીશું મેહુલજી સાથે. અત્યારે સમય થયો છે વિરામનો, વિરામ બાદ ફરી મળીશું.
નમસ્કાર, જય માતાજી. મિત્રો, હું છું બિહારી મોરી, લોકગાયક. મને જણાવતા આનંદ થાય છે કે DD Girnar ચેનલ પર આપણું સમૃદ્ધ લોકસંગીત, સાહિત્ય અને સંસ્કૃતિની પરંપરાને જીવંત રાખવા જે કાર્યક્રમ આવી રહ્યો છે, લોકસુર શબ્દ અને સંવાદ કાર્યક્રમ, જે DD Girnar પરથી રજૂ થવાનો છે, એમાં હું આવી રહ્યો છું ચોવીસ દસ અને બે હજાર પચીસના રોજ. તો જરૂરથી નિહાળજો આ કાર્યક્રમ, ખૂબ મજા આવશે અને આનંદ થશે. જય માતાજી.
દર શુક્રવાર સાંજે સાડા સાત કલાકે, પુનઃ પ્રસારણ દર રવિવાર બપોરે બાર કલાકે તથા રાત્રે સાડા દસ કલાકે માત્ર DD Girnar પર અચૂક નિહાળો.
રસોઈની રંગત, રસોઈની રંગત, સાથે મળીને માણીએ મહેમાનોની સંગત, અવનવી વાનગીઓની સ્વાદની છે લિજ્જત. હા, રસોઈની છે રંગત.
સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને હેલ્ધી વાનગીઓનો સમન્વય એટલે રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે સાડા ચાર કલાકે માત્ર DD Girnar પર.
વિરામ બાદ આપનું સ્વાગત છે આપણા મુદ્દા આપણી વાતમાં. આપણે વાતચીત કરી રહ્યા છીએ Integrated Emergency Response Support System one one two વિશે. આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે મેહુલ સુકુમારનજી, જેઓ આ પ્રોજેક્ટના ગુજરાતના હેડ છે. મેહુલજી, હિંમતનગરથી કમલેશભાઈને એક પ્રશ્ન છે, તેઓ જોડાયા છે. જી કમલેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા, good evening sir, happy new year.
Good evening, happy new year.
મારો પ્રશ્ન એ છે કે આપણે આઉટ ઓફ ગુજરાત ફરવા ગયા હોઈએ અને કોઈ ઇમરજન્સી વન વન ટુની સેવાની જરૂર પડી અને આપણે કોલ કરીએ છીએ, તો આપણે બહુ લિમિટેડ લેંગ્વેજ જાણતા હોઈએ, ત્યાંની સ્થાનિક ભાષા ખબર ના હોય, તેલુગુ કે તમિલ કે બીજી કન્નડ હોય તે, તો એ એવા એ સંદર્ભમાં આપણે કેવી રીતે કોમ્યુનિકેટ કરવાનું?
જી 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 ખૂબ રસપ્રદ પ્રશ્ન છે. હું મેહુલ સાહેબ આપને પૂછવા માંગીશ કે ભાષા અને કોમ્યુનિકેશન આનું કોઈ પ્રાવધાન વિશેષતઃ છે કે કઈ રીતે જો કોઈ વ્યક્તિ ગુજરાતમાં રહે છે અને નોન Gujarati છે કે ગુજરાતનો વ્યક્તિ કોઈ બહારના રાજ્યમાં ગયા છે ભારતના અને એમને કોઈ તાત્કાલિક જરૂર છે તો વન વન ટુ ઉપર ડાયલ કરવાથી કોઈ ભાષાનું માધ્યમ કયું રહેશે કે કઈ રીતે મદદ મળશે?
જનરલી આપણા અહીંયા વન વન ટુ ઈઆરસીમાં બી, ગુજરાતમાં બી આપણે લેંગ્વેજ સ્પેશિયાલિસ્ટ રાખેલા છે. એટલે જો અલગ, જેમ કે ઇંગ્લિશમાં કોઈ વાત કરે કે હિન્દીમાં કોઈ વાત કરે તો આપણે એને રિવર્ટ કરી શકીએ છીએ. સિમિલરલી બીજા રાજ્યોમાં પણ હિન્દી કાં તો ઇંગ્લિશમાં આપણે જો વાત કરીએ તો ત્યાં એ લોકો સુસજ્જ હોય છે કે એ એ ઇમરજન્સીને રિસ્પોન્ડ કરી શકશે.
જી, એટલે આપણે સામાન્યતઃ બે કે ત્રણ ભાષાના જાણકાર તો બધા લોકો રહ્યા છે, જેથી કોઈ આમ જોવા જઈએ તો વાંધો નહીં આવે. એમ છતાં લેંગ્વેજ એક્સપર્ટ આપે કહ્યું એટલે ત્યાં હાજર હશે તો તાત્કાલિક સેવા આપી શકાશે. મને પ્રશ્ન એ થાય છે કે સરકારના એકસો બાર કે ઇન્ટિગ્રેટેડ આખી સિસ્ટમ લાવવાનું આ પગલું છે જેથી રિસ્પોન્સ ક્વિક બનાવી શકાય, પણ એની સામે જ સિવિલિયન્સમાં એવી કઈ કઈ સિવિક સેન્સીસ ડેવલપ કરવી જોઈએ જેથી આ સેવા છે એ સુચારુ રીતે લોકો સુધી પહોંચે, જ્યાં પહોંચવી જોઈએ ત્યાં ઓન ટાઈમ પહોંચતી થાય?
જી, આની અંદર બે ત્રણ વસ્તુઓ જે બહુ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. સૌથી પહેલાં તો અત્યારે પણ અમને જે અમારા વન વન ટુના જે નંબર છે, જે કોલ સેન્ટર છે, ત્યાં અપ્રોક્સિમેટલી પંદરથી સોળ હજાર કોલ્સ દિવસના આવે છે.
એ પંદરથી સોળ હજાર કોલ્સ આવે છે, એમાંથી અપ્રોક્સિમેટલી અઢી હજાર એકચ્યુઅલ ઇમરજન્સી હોય છે. બાકીના કોલ્સ જે હોય છે તે કાં તો પ્રેન્ક કોલ્સ હોય છે, કાં તો ચાઇલ્ડ કોલ્સ હોય છે, કાં તો એવા કોલ્સ હોય છે કે જેની અંદર ઇમરજન્સી કોઈ હોતી નથી અને લોકો એમને એમ એ નંબરને ડાયલ કરે છે. તો અમારી સૌથી પહેલાં સૌ લોકોને એ પ્રાર્થના છે કે જો ખાલી ઇમરજન્સી હોય તો જ એકસો બાર નંબર ડાયલ કરો, કારણ કે તમે ડાયલ કરશો અને જો કદાચ એ કોલ બિઝી હશે તો જેને કદાચ જરૂર હશે તો તે તે ટાઈમે એ વંચિત રહી જશે.
જી જી
એટલે એક તો સૌથી પહેલાં ઇમ્પોર્ટન્ટ છે એ વાત. બીજી વાત કે આપણે ડ્રાઇવિંગ જ્યારે આ ઇમરજન્સી વેહિકલ જતી હોય છે તો જનરલી સાયરન અને લાઇટ બાર જે હોય છે જેની એ
જી ચોક્કસથી એની ખૂબ આવશ્યકતા આપણે ઘણા બધા કિસ્સાઓમાં જોઈએ છીએ ઇન્સ્ટાગ્રામ પર કે ત્યાં આપણને દેખાય છે કે કઈ રીતે આવી સિવિક સેન્સીસ પણ લેક કરતી હોય છે.
જી.
દર્શક મિત્રો, મેહુલજીએ આપણને જે કહ્યું છે એ આપણે ધ્યાનમાં રાખીએ અને સભ્ય સમાજના, સભ્ય દેશના નાગરિક તરીકે વર્તન કરીએ અને પ્રેન્ક કોલ્સ અટકાવીએ અને જ્યારે ઇમરજન્સી વ્હીકલ્સ હોય એમને જગ્યા આપીએ. આપનો ખૂબ ખૂબ આભાર કે આપ અહીં જોડાયા અને આટલી વાત કરી. અમારા દર્શક મિત્રો વતી આપને અમે શુભેચ્છાઓ પાઠવીશું નવા વર્ષની. દર્શક મિત્રો, ફરી મળીશું આપણા મુદ્દા આપણી વાતમાં કોઈ નવા મુદ્દા સાથે, નવા મહેમાનને લઈને આવીશું. રજા આપશો, નમસ્કાર.